આજે મતદાન દરમિયાન વાવના બાખરી ગામે ઈવીએમ ખોટવાયું હતું. વહેલી સવારથી જ ઈવીએમ ખોટવાતા મતદારો રાહ જોઈને બેઠા રહ્યા. વાવ વિધાનસભા પેટાચૂંટણીમાં મતદાનને લઈ મતદારોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. સાંસદ ગેનીબેન ઠાકોરે મતદાન કર્યા પહેલા મતદાન મથકોની મુલાકાત લીધી હતી. અસાણા ગામ ખાતે ઈવીએમ મશીન ખોરવાતા સાંસદ ગેનીબેન ઠાકોરે મુલાકાત લીધી હતી. અસાના ગામમાં મતદાનને લઈ સવારથી જ મતદારોની લાંબી લાઈનોમાં જોવા મળી રહ્યા હતા.
આ લોકશાહીના પર્વની ઉજવણી ખાસ કરીને વાવ વિધાનસભાની આ પેટા ચૂંટણી છે, છતાં પણ લોકોનો ઉત્સાહ અને ઉમંગ એ કંઈક અલગ છે. લોકશાહીની અંદર મતદારો પોતાનો કિંમતી અને પવિત્ર મત એ વધુ પ્રમાણમાં કરે એ સાચી લોકશાહીની પ્રણાલિકા છે. વધારે મતદાન થાય તો ખબર પડે કે ભાઈ પૂરેપૂરું મતદાન મતદારોએ ભાગ લીધો છે અને એ શું ઈચ્છે છે. એટલે જેટલું મતદાન વધારે થાય એવી હું તમામ મતદારો પાસે અપેક્ષા રાખું છું.
બેન, આજે પુરુષોની સાથે સાથે મહિલાઓમાં પણ એક અલગ ઉત્સાહ જોવા મળે છે. સવારથી જ લાંબી લાઈનોમાં ઊભા છે, શું કહેશો?
નારી શક્તિ જિંદાબાદ. મહિલાઓ એ મતદાનમાં અગ્રેસિવ રહે એ ખૂબ સારી બાબત છે કે આવનાર સમયમાં તમામ ક્ષેત્રોની અંદર જ્યારે મહિલા અનામત આપણા એક બંધારણમાં મળી હોય ત્યારે એ સ્વનિર્ભર બને. અને હું તો એમ માનું છું કે હવે ધીમે ધીમે મતદાન મથકો ઉપર તમામ પ્રકારનું જે વહીવટી પ્રક્રિયા છે એ પણ મહિલાઓને સોંપવામાં આવે. એના નંબરો કાઢવાના હોય, કેમ્પેન કરવાનું હોય કે જે હોય તો એનો માનસિક વિકાસ થાય અને જે પંચાયતી રાજથી કરીને બધે જ જે રિઝર્વ છે એમાં એ પોતે સ્વનિર્ભર બનીને જાતે વહીવટ કરવા સક્ષમ બને.